માણાવદરમાં માં નવમી નિમિત્તે શ્રી રામચંદ્રજીની રામચંદ્રોભાયાત્રા કાઢવામાં આવી હતી દ્વારા કાઢવામાં આવેલી આ આ વધુ નગરજનો જોડાયા હતા માણાવદરના રાજમાર્ગો પર ફરી હતી વીસ ફ્લોટ ફર્યા હતા રામચંદ્રજી જન્મોત્સવ સહજાનંદ સ્વામી પ્રાગટ્ય ઉત્સવની ઉજવણી પણ કરવામાં આવી હતી સો બાળકો હનુમાનજી બન્યા હતા બેંડ બાજા સાથે લોકો ઝૂમી ઉઠ્યા હતા અને આ શોભાયાત્રાને સફળ બનાવવા સુરેશભાઈ મેલવાણી રમેશભાઈ મેંદપરા જયેશભાઈ મશરૂ આનંદભાઈ કણસાગરાએ ભારે જહેમત ઉઠાવી હતી આ બાબતે વધુ વિગતો વિઠ્ઠલભાઈ મોરડિયાએ આપી હતી કેમેરામેન નિસાર ઠેબા સાથે જીગ્નેશ પટેલ માણાવદર વિઠ્ઠલભાઈ મોરડિયા માણાવદર આજ માણાવદરમાં વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત રામ જન્મોત્સવી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે જેમાં જુદી જુદી સંસ્થા એ પંદર સંસ્થાએ ભાગ લીધેલ છે અને પોતપોતાના ફ્લોટ્સ તૈયાર કરેલ છે તથા નાના બાળકોએ હનુમાનજીનો વેશ ધારણ કરી અને સો બાળકોએ એમાં ભાગ લીધેલ છે અને આખી શોભાયાત્રાનો માહોલ એટલો બધો સુંદર તૈયાર કરેલ છે શ્રી રામ આજે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનના જન્મ જયંતિ નિમિત્તે માણાવદર શહેરમાં શ્રી રામ મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળી છે જે શોભાયાત્રા માણાવદરના મુખ્ય માર્ગો ઉપર ફરી છે માણાવદરના ભાવિક ભક્તો દ્વારા શરબતના સ્ટોલ કરવામાં આવ્યા છે અને નાના બાળકો દ્વારા હનુમાનજીના વેશભૂષા કરી શ્રી રામચંદ્ર ભગવાનના નારા લગાડી અને માણાવદરને ગજ